આયા સપુરા માડી મઢવાડી મારી.
મારો શું દારૂ સડે છે ને મને ચેક કરવા દે હોય.
અલ્યા તારી વાઘુજી આ ચિયો. ઓહો હો, લ્યા તો છે હરખું.
તેમાં ચોય નહીં રહેતું હરખું.
એ લાજોડે ને સોનતાળી બે સાર લેવા જાતા, એ દાંતેડા મોડેડો નોસીને સાર લેવા જાતા.
ઓહો, લે હરખાજી ઉપર શું કરો અહીંયા?
કોણ છે?
આ અમુક ભૂપતો આ આધાર કાર્ડ ચમ સડ્યા હોય?
અલ્યા કથો દારૂ નતો સાડા, મેં કથો લાન મો સાડું તારે.
અલ્યા વાઘુજી, ઓમ તો હાર્યું આપણે આડિયું કોમ ના કોમમાં આવે એવું નહીં, ઓમ નાખે એવું.
હા, જબરજસ્ત કોમ આવી જાય તો 20માં કોમ થઈ જાય એવું છે.
ફટાફટ ઓય ની લઈ દો આપણે હારે.
હવે ઉઠાઈ લ્યો, ઉઠાઈ લ્યો.
અરે હરખાજી, તમે નેસા ઉતરો, તમારા માટે મસ્ત એક કોમ લઈને આયા અમે.
હા, શું કામ છે?
ખાલી તમારે
પડ્યા.
અલ્યા હરખાજી, તમે તો ભલા આદમી મોતી શું પડતું કરો છો?
હા, લાગે છે હવે સાડો છે દારૂ મને.
હોય તો સડ્યા જ છે, પણ હું શું કહું, તમારે ખાલી અમારા હરિયાબાના તમને 20 રૂપિયા આલો અમે.
20 રૂપિયા મેં આમ તો હવારે 50 રૂપિયાનો પીધો છે હવારાનો.
આ તો તમારે આબુ હોય તો આવો, નકર કોઈ નહીં. અમે વળી કીધું બાપડા બેઠા છે ઉપર, લાય 20 રૂપિયા આલો.
મો 20 રૂપિયા કામ નહીં કરતો, 50 રૂપિયા લાવો.
એટલે આ 20નું પીછે તો હજી પાવર આવશે.
50 રૂપિયા મારે ત્રણ આવે, વહેનો પાણી જેવું આવે નહીં સારતો કોઈ.
ઓમે લ્યા તમારે 950 વચ્ચી આલજો ના 50 રૂપિયા, એમાં શું?
એટલે પાછા શું હો તો હો આડી કોમ આવે એવું છે કે?
ઓવે ઓવે પસા હડો, પસા આલજો.
ઉઠાવો, લે હડો,
હેડો,
હડો
પાછા હાલ છે, બરાબર છે ને?
બરાબર છે.
લે હડો હરખાજી, હવે અમને મોડું થાય છે અમારે.
અલા પણ મન તો ઉઠાવ છે આમ તો કહો તમે.
એટલે તમારે પાછા લેવા છે મતલબ તમારે કોમનું શું કોમ છે?
શું કઈ મન હોળીએ ને સડાવવાનો પછી પસાવમાં?
ના ના, તમારે હુડીએ નહીં ચડવાનું, ખાલી તમારે આવી રીતે ઝાડ ઉપર હાલ નતા બેઠા, એવી રીતે બેસીને ખાલી રોજની હોર રાખવાની છે તમારે.
આ જો એટલે હોય ને હવે હુળીએ સડું પી પીને ડોસી જેવા ખેસાઈ ગયા છે યાર.
અલ્યા એ આપણે વધારે ના બોલાય, હમણે જતો રહ્યો તમને.
જો હડો તારા ભાઈ, હેડો લઈ ગયા.
શું કહે છે આ વાઘો?
એ તો કોઈ કહેતા નહીં કે હરખાજી તો મોણા હારા છે એમ કીધી.
એમ તારે
એટલે અમે તો તમારા વખાણ કરે છે યાર.
લે હટજો હવે હટે.
હવે મેં કીધું મારો કોઈ
બાપુજી, આપણે હવે ખેતરમાં તો આવી ગયા છો, પણ જુઓ, મેં તમને પેલા વાત કરી હતી ને, તો તમારે જુઓ આરી રહી, તમારે આ રહીએ બેહવાનું અને હું પેલે કુંડીએ બેહું, એકબીજાને જોણ કરવાની.
હો. હોવે. હોવે, કરી કરી. બરાબર. હા,
ભમરો આવે તો
કશો વાંધો નહીં, કરશે ફોન.
સારું, તો ફોન કરી દો મને.
હા, રેડી રેડી.
એ ભૂબા, મન તમ લાવ્યો એમ પેલા કહેતો.
હા, તમારે હરખાજી ખાલી આ હોય રડ્યું છે ને, અહીંયા વર રાખવાની છે. ભમરો આવે ને તો તમારે મને ફોન કરાવવાનો વાઘુજી જોડે.
હા, તમારે ફોન કરવાનો, મારા જોડે આવવાનો, હું ફોન કરી આલ્યું.
હવે ફોન તો સામાન જોડે.
ચાર લાયા વળી તમે ફોન?
અલ્યા હમણે છોકરા લઈ આવ્યો છે મને.
પીવા નહીં ફોફા થઈને વળી સેમસંગ અલ્ટ્રા લઈને ફરે.
અને હે હરખાજી, આ અવાજ જો બે રહ્યા તમે.
હા, રાતે હું પોસ્ટ પાડવા જો ત્યાં આસી રાત તું બેસી જશે અવાજ મારો.
કી માતા આવે છે વળી હીરી તમને?
તમે ચાલ ના પોપો બની ગયા
એ તો પોપો બધું રિમિક્સમાં હેડ્યા કરે છે મારે.
એવું એમ?
હમણાં તાકે તો હમણાં તમને ચી માતા આવે છે?
હવે મને તો બધી આવે માતા આવ્યું તમારે.
તો હળી
હવે હે બધું આવે ના કહેવાનું હોય, હવે સાવા ના કરવાનું મને.
તો તમે હું બેહો અને હું કુંડીએ જઉં છું.
હો.
હો,
ભમરો આવે ને તો મને માર પાસે આવતો, હું ફોન કરી આલ્યું.
હા, એમ તો મને આવડે છે ફોન કરતા. હવે
હા, તો ફોન કરી દઉં.
તમે હું બેહો વાઘુજી.
લ્યો, અમે આ બેઠા.
અરે વાઘો ફોન કરકે ભૂગતાન હોય તો કોઈ આવે એમ નહીં.
હજી તો તરત આવીને બેઠા હતા, તરત તરત તો ભમરા ચોથી આવે? વાટ જોવી પડે, ગોતવા પડે, જોવું પડે, બધે ચી બાદ ઉડે, ચી બાદ નહીં ઉડતે, બધું જોવું પડે કે.
ભમરાત હું મારે ગેજામ રાખો છો, પણ આ ફેર ભૂલે જશો થોડું.
જૂનો પડ્યો જ નહીં ને મરેલો ને કોમ આવે બતાવવા કે આવ્યો તો એમ.
ના હે, એમ તો બધું મારે વાગડો ધોવા હાલ્યો તો તે ડોશે બધું પડતું કર્યું ભમરો ને ફમરો.
મરેલા ભમરા કાઢી નાખ્યા મોંથી.
હવે
એટલે આ ચોક અવાજ નહીં આવતો
તો આવે છે,
કે તું એમ કરે છે?
હું તો કોઈ નહીં કરતો.
મેં વળી કીધું અવાજ કેમ અભળાય છે મને?
હે વાઘો, હવે આ ભમરા વાળી વાત હાલ તો સાઈડમાં મેં આપણે બે ઘણા દાડા ભેગા છે ને કોઈ.
હા હા, એટલે તાર ઘણા દાડે જ ભેગા થા કે
હવે ન કે આપણે બે ભેગા ને ભેગા રહેતા, તો આપણે ડોસ્યું વસમાં આવી છે નહીં ભેગા થઈ કહેતા.
કોઈ વળી ડોશિયાના ગુલામ થઈ જાય ને કોઈ વળી એના નોકર થઈ જાય ને બધું આવી રીતનું બધું વેરાઈ ગયું.
હવે આવી રીતના બધું કોટાણું છે, પણ આપણે બે રે ને પેલની આપણે જવાની યાદ કરજે.
હા, પેલા તો આપણે ગમે એવા રાવણા ઉડાડી નાખતા ના ભમરા ઉડાડવા જઈશું.
રાવણામાં તપેલા ઉડી જાય તપેલા.
અને પેલું તું ગાતે પેલું એન્ટ્રી વાળું પેલું જૂનું પેલા કહેતો હીર્યું
હવે અલ્યા જૂનું તો હવે મારું ઓછો ભૂલે જવરાણું છે, મારે તો ડોસે બધું જૂનું ભૂલવાડે જતો છે.
કહેતો ખરા પેલું એન્ટ્રી વાળું.
એન્ટ્રી વાળો અલ્યા યાદ નહીં આવતું મન કોઈ હીરો.
એટલે આપણે પેલો જૂનો ડાયલોગ તને મેં કીધો તો હીરો યાદ કર કી.
એમ કે તારા આપણા વાળો ડાયલોગ.
તો હીરો તો કૂરો છું, તું કઈ નહીં વાપરતો નહીં.
હવે આ તો હવે વાઘઈ ને અરખાની એન્ટ્રી થાય ને તો ભલ ભલા રાવણા ઉડી જાય ને.
હા
હવે આ ભમરામાં શું દમ છે?
વાત હાચી છે, 101% ઘણા રાવણ ગામમાં ઉડાડી મેલ્યા.
શું કે આવ હવે મોરા મોરા કાઢ્યો છે આપડો.
મોરે મોરો. એટલે હોય તો કોઈ મેળ પડે એમ નહીં. હવે શું કરશે?
મસોરો મારે હવે નહીં હોય તો ઉડતે, મસોરો મારો.
એક મશહૂર મારી હોય ને તોય કોમ થઈ તો મોરે મોરો ભમરા ને બમરા બધુંય.
પણ પેલો ભૂપતો રાળા બેહારીને જતો રહ્યો છે મને.
એટલે રાણાની હજાર ભાગમાં આવી હતી 20 તારા,
હે,
20 તારા એમ હતી.
હજાર ભાગમાં આવે ને 50 રૂપિયાના મન વાયદો કરે એમ તમે
મારું ઓળશું વાની તો નતું કહેવાનું, મારા હજારમાંથી 500નો ભાગ થઈ ગયો. હવે વાની કોક કરીને બનાવવો તો પડશે, પસાના હો કરવા પડશે, પણ એને દાતો તો કરવો પડશે આટલો ફેરો, એવું લાગે છે.
મોટા હેડે તમે બતાવો, મને બનાવવાની વાતો કરો છો.
એમ કરો, હું ભૂપતાને ફોન કરું, એક મિનિટ.
નહીં મારે કશો 50 રૂપિયા નહીં આપું, હું હેડો રહો છો.
ના ના, ઉભો રહો, ભૂપતાને ફોન કરું, ભૂપતાને ફોન. એટલે ઉઠ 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 ઉઠ, વાજુ નહીં.
પણ તારે તો ખેંચવાના આવે છે, ખબર તો છે કે પીધેલો છે થોડો દારૂ,
એટલે પણ તું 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 પડતું છે એમાં હું શું કરું? મારા થોડા વાગતું, તું ભમરા પકડવા આવ્યો છે, તું પડતું થાય છે.
તે મન વા ખેંચો હું પડ્યો છું.
ઓછું પીતું હોય તો હમણાં હું ઉઠ.
અયા વળે તો તક પાડશે મન હાવ.
ફરા હું ફોન કરું, એક મિનિટ. ભૂપતાને ભમરા ધડ્યા કે ના ધડ્યા?
અને આ શું લાવ્યો બટન ફટન કોઈ શાનન
દર્પણ દર્પણ.
કોઈ તારો સોનસો દેખાતો નહીં આમાં.
બોલતો નહીં હવે, બોલતો નહીં. હલો,
હા,
કેટલે
આ કુંડી આર્યો.
કોઈ મેળ પડ્યો કે નહીં?
અલ્યા કશું હોય તો ચીડિયું એકલી બે આઈ છે.
કોઈ ભમરો તો હાથમાં નહીં આવે, પણ મશહૂર હાથમાં આવી છે.
અલ્યા મશૂર નહીં જોતી, ભમરો જોવા છે આપણે.
એટલે મશહૂર ના ચાલે
ના, મશૂર નહીં, ભમરામાં જ લેવાનું છે આપણે.
ને કે મોલાએ લોટ ઉડી છે, કોમ આવી તો લાવું રા.
અલ્યા મોહલ્લાને શું કરવા છે?
હા તો અમે હમણાં આવો હોય તો કોઈ મેળ પડે એમ ના, અમે કુંડી આવે તો એક હોય તો ચાલશે.
હા હાડો, હું આ કોરા આવું, તમે કોરા આવો ફટાફટ.
હા હારું હેડો, હું આવું આવું હમણાં. એ હા.
એટલે શું વાઘો મસોરા મકોડાય નહીં ઉડતા હોય કન મોલાન ફોલા તું રળું
એટલે આ તો પૂછ્યું વળી, કીધું મોલો કોમ આવે તો આપણે તો હજાર જ લેવા છે કે.
જૂઠો જૂઠો ધાડા છે.
ત્યાં ધાડ તો નહીં લ્યા, તું યાર પી ગયું છે, સમજતું નહીં યાર, મગજ મારી કરે છે ખોટી. લે હેડ દે, હેડ દે ફટાફટ, આપણે લેવતર હેડ, હજાર કોમ થઈ જતું.
હેડ દે.
લ્યા, મારું ઉડશું હેરે ચેટલે રે? આ ભમરો મારો ઉડશો ઓમ ઉડીને ગયો છે. હેરે શીખર ચેટલા રે?
પડતો નહીં, આમ હેડે છે અટકળ પંચાયત લેવાનું છે.
આ જો કે લે, આ તો હળવા હળવા હેડે આવે છે. વાઈન તો કોઈ 1000 રૂપિયા લેવાનો આમ પેલું શેક નહીં અમુદું.
એટલે અહીંયા તો કશું મેળ પડે એવો નહીં, કે ભમરોય નહીં, કોઈ નહીં.
અલ્યા, હાલ જ હોય આઈ ગયો.
આ તો બસ મારાય નહીં, પટાવાય નહીં.
હમણાં નહીં મારવાના, આપણે તો મધ લેવાનું છે ખાલી.
આ તો પછી એના ચેડે ચેડે થવાય કે ભમરો ચો થઈ ગયા તાર મધ હોય કે.
હે ભૂપત,
તો લે હડો, હમણાં જો છે ભમરો તો ફટાફટ ગઈ.
જો હડો તાર ફટાફટ હડો.
એટલે આ જાય, આ જાય, આ જાય રો,
ચો છે લ્યા,
હા
ફટાફટ ચીડેડો.
ચો છે લ્યા?
આ આજુ કઈ ભમરા મત દો. આજુ શું
ઓય લ્યા, મોટું બધું છે તો.
ઓલા મત તો આજુ ફટાફટ. હવે પેલું જીતવા લાવો તને કેમ તેમ છે ના હળદ છો.
હડો હરખે, હડો હડો હરખે, વી તો તાર ફટાફટ લેતા હડો ઉડો.
એટલે હરખાઈ હરખાઈ ના વાજી તમે ના રહો ને, ફટાફટ તમે લેતા આવો એક સોનું ને એક જીતવાનો હળગાવા કોક.
એ 20 રૂપિયા એટલે?
હે?
હે
શું 20 રૂપિયા?
20 રૂપિયા તો મન કહો.
તાર 20 જ રૂપિયા હોય કે તમારા છે ના હોય વધારે?
વાઘુ કે છે 1000 રૂપિયા અને તમે કહો છો
એટલે વાકુડા તી હોય કીધું પરું છે.
બસ. એટલે મારું બેટું ભૂલથી તો કહેવાય ગયું છે 1000 રૂપિયા, પણ હવે હીરો એક ની એક લત મિલતો જ નહીં.
એટલે તારે ચો એને કહેવાના આવે છે પણ
પણ 500 500 તો બરાબર છે, તો જોયું થાય બધું, પણ હોદોય છે કે ઉડે છે, હવે શું થાય એના ઉપર આધાર છે બધો.
હમણાં કોક અવળું ના કરે.
એ તો અહીંયા તો 500 લેવા આવ્યા તો 20ના 500 તો તાર બધું થાય.
હારું હેડ તો ફટાફટ પેલી બાકી જ લાવી તું હે.
કો તો ઉડે, કો તો મોરે મોરો.
શું મારા મારા કરો છો તમે?
આ તો લે અમારી વાત છે, આ મોરો બધો ભેગો કરો છે એમ સળગાવાનો.
હવે નક્યા પછી
અરખાજી, તમે વાઘુજી ઉપર ચડો અને અરે અરખોજી તુમાડો કરે.
હા ના, એને સળવાનું છે, હીરા કારીગર છે.
એવું છે?
હવે કારીગર છો ને.
યા 20 રૂપિયા તમે આટલે આટલે ડોગે ના ભરવું વાત કરો.
અરે 500 હાલવાથી, 20 ની 500 હાલવાથી સડી તો તમે ફટાફટ ઉપર.
થાય ના
ફાઈનલ ફાઈનલ 101%.
જો હડો.
ઉભા રે, મને થોડે કસરત કરવા દે સડવા માટે.
એટલે મધમાં કસરત થોડી હોતી છે, આ સડક ધુમાડો કર્યો પટ્યું
ઉભા રહે, મો થોડા દંડ મારો.
હા હા, હું કોનું 2 3 4 5
બે
ઉડ્યું
8. અલ્યા સાચી ભાજી જી શું હોય ને?
ના ના,
ઉડ્યું ઉડ્યું.
ફટાફટ સડી જાવ ઉપર.
ફટાફટ હેડો હવે, શીખણું થાય વળી પાછું વળી બધું ઊંધું થાય.
જો પાવર આવી ગયો. કેવા જાય.
છે બંકા જો સડી જા ઘડીકમાં.
અલ્યા તારી આ તો ચીવા ડ્રાઈવર સી બડે એવી ડ્રાઈવર લગતે હે તો. અચ્છા, પણ પોણીની ડોલ લેતા તું, પોણીની ડોલ.
અલ્યા ઉડાડા.
Oh no!
હા, તો કહું છો ભમરા ઉડ્યો.
ઉભા રહો, ઉભા રહો.
હવે ખબર જ પડશે કે 500 ચમચમ ભાગમાં આવે છે. મોરે મોરો.
અલ્યા મારા મારા છે હોય તો. હા, આ હે યમો ચર્ચા છે અમારે. ઓ બા, અલ્યા પેલા ધબકાના બંધ કર્યો.
એ તો હરખાજી ચાલુ છે, તમને દેખાતું નહીં.
આ બા કર્યો.
તો ધુમાડો.
એ એ એ એ વળગવા માંડ્યા.
એ વેસાઈ.
ઉડો લ્યા.
વાહ બાપા, આ રાવા દે કર. અલ્યા એ રાવા દે કર. બા, અલ્યા બાબા, અલ્યા રાવા દે કર. અલ્યા નહીં આવું કદી આવું. અલ્યા જો કમ લો પીવા સા. ઓ બા, હોટ હોટ મોટો યા યા ભમરા દેવ તો હળીનું તો મન રાજો બાપા રામ લાગે છે તો હળી હોય ચાલે એમ નહીં. કોટા તેવડા ને તેવડા રાખે છે આમ હડકા બાવળના જમ. ઓ બા, નહીં આવું હવે. ઓ બા, બાપા રાજા નહીં આવું કહું છું.
<laughs> No, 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 no.
તારે બાવા પકડા મને હવે નહીં આવું વાંધો નહીં.
<laughs>